બોલો ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવ્યા અને આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્ર. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે રે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશે. હવે આપણે ઘનશ્યામ લીલા ચરિત્રની કથા સાંભળીશું. સત્યાવીસમા અધ્યાયનો પહેલા ભાગની કથા છે. આ કથામાં આજે આપણે સાંભળીશું સુવાસિની ભાભીને ઐશ્વર્ય બતાવ્યું ભગવાને, એ કથા આજે આવશે. એક સમય એ સુવાસિની બાઈના મનમાં એવો સંકલ્પ થયો, જે મારા દિયર ઘનશ્યામ મહારાજના ચરણા ચરણારવિંદમાં ઉધર્વ રેખાઓ સહિત સોળ ચિહ્નો છે અને બે હાથમાં પદ્મના ચિહ્નો છે અને હૃદયમાં શ્રીવત્સનું ચિહ્ન છે અને તેથી ઉપર અર્ધચંદ્રનું ચિહ્ન છે ને તેથી ઉપર છાતીમાં વિનગુણ હાર છે અને કંઠના ખાડામાં એક મોટો તિલ છે ને તે ઉપર વળી એક નાનો તિલ છે તથા નાસિકા દીપશિખા જેવી છે તથા પોપટની ચાંચ જેવી છે ને જમણે ગાલે એક મોટો તિલ છે અને બે નેત્ર કમળની પાંખડી જેવા અણિયાળા છે અને માહી થોડી થોડી રાતી રેખાઓ છે ને ભ્રકુટી કંદર્પની કમાન જેવી છે અને મસ્તક સુંદર ગોળ છે અને મધ્ય શિખા બે આંગળ ઊભી છે અને થોડીક વળેલી પણ છે તથા હાથ પગ આદિક સર્વે અંગ તે અતિ કોમળ છે ને કાંતિયુક્ત છે. તે માટે મનુષ્ય તથા દેવતાઓ આદિક કોઈનું પણ શરીર આવું ચિહ્ન સહિત હોય નહીં અને આવું કોમળ પણ ન હોય. માટે આ ઘનશ્યામભાઈ રખે ને ભગવાન હોય એમ મને માલુમ પડે છે. તેથી મારા મનનો સંકલ્પ જો સાચો પડે તો હું નિસંશય થઈને ભગવાન માનું અને એમને જમાડીને જમું, એમને પાણી પાઈને હું પીવું, એમને ઢોલ પોઢાડીને પછી હું સૂઈ જાઉં, એમના ઉઠવા પહેલાં હું જાગું અને ભજન પણ એમનું જ કરું. પણ જો મારો સંકલ્પ સત્ય કરે તો.
તે શું તો આ ટોપલીમાં પાંચ જાંબુ ફળ મૂકીને સિક્કા ઉપર મૂકું છું. તે મૂકેલા જાંબુ ફળની પાંચ સોના મહોરો કરે એવો સંકલ્પ કરીને તથા મુને એમ કહે જે હે ભાભી, તમારો સંકલ્પ સત્ય થયો છે એમ કહે તો સાચો. આવી રીતે સંકલ્પ કરીને બહાર ઓસરીમાં બેસીને જાંબુ ફળ જમવા લાગ્યા. તે વખતે રામ પ્રતાપભાઈ તથા ઘનશ્યામ મહારાજ તથા ઈચ્છારામજી એ ત્રણેય ભાઈ ઓસરીએ બેસીને જાંબુ ફળ જમતા હતા. તે વખતે ઘનશ્યામ મહારાજ પોતાના ભાભીનો સંકલ્પ અંતર્યામીપણે જાણીને બોલ્યા જે હે ભાભી, તમારો સંકલ્પ સત્ય થયો છે, માટે તમે સિક્કા ઉપર ટોપલીમાં જાંબુ ફળ સંભારો. ત્યારે સુવાસિની બાઈ તત્કાળ ઊભા થઈ ટોપલીમાં જોવા ગયા ત્યારે તે જાંબુ ફળની સોના મોહરો થયેલી જોઈને મહા આશ્ચર્ય પામ્યા પામી ગયા તથા તે સોના મોહરો પોતાના હાથમાં લઈને ધર્મ ભક્તિના દેખતા ઘનશ્યામ મહારાજના ચરણારવિંદમાં મૂકીને પગે લાગ્યા અને ભગવાનનો નિશ્ચય કરીને બોલ્યા જે હે ભગવાન, તમે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો અને મારા ઉપર દયા કરીને મારા મનનો સંકલ્પ સત્ય કર્યો. હે મહારાજ, હવે આજથી અમારીને તમારા વિના અન્યનો સંકલ્પ ક્યારેય ન થાય એ વર આપો. તે સાંભળીને ઘનશ્યામ મહારાજ રાજી થઈ બે વરદાન આપ્યા હતા. ત્યારે ભક્તિ માતા બોલ્યા જે હે બાઈ, તમોએ જે નિયમ રાખ્યા છે તેને શિર સાટે પાળશો તો આ ઘનશ્યામ તમને સદાય સંબંધ રાખશે, નહીં તો રહેશે નહીં. એવી રીતનું પોતાની સાસુનું વચન સાંભળીને સુવાસિની બાઈ તે વચનને મસ્તકે ચઢાવતા હતા અને બોલ્યા જે હે માજી, તમારું વચન હું સદાય પાલન કરીશ. હે રામ શરણજી, એ જે ઘનશ્યામ મહારાજના ભોજાઈ સુવાસિની બાઈ તે અમારા માતૃશ્રીએ જ્યાં સુધી પોતાનો દેહ રહ્યો ત્યાં સુધી ઘનશ્યામ મહારાજ પોતે માતૃશ્રી કરીને માનતા હતા અને તે પણ ઘનશ્યામ મહારાજને પુરુષોત્તમ ભગવાન સર્વે અવતારના અવતારી જાણીને નિશ્ચય કરીને અતિ હેતથી સેવા કરતા હતા. તે વાત આપણા સંપ્રદાયમાં સર્વ ઠેકાણે પ્રસિદ્ધ છે. ત્યાર પછી એ વાત જ્યારે છપૈયાપુરવાસીએ જાંબુ ફળની સોના મહોરો ઘનશ્યામ મહારાજે કરી આપી તે જાણીને સર્વે મહાવિસ્મય પામતા હતા. તો ભક્તો, આવી રીતે ભગવાને કેટલાય લીલા ચરિત્રો કરેલા છે. એમાંનો આ એક લીલા ચરિત્રની કથા આપણે એ પૂર્ણ કરવી છે અને બીજી આપણે આવતા વિડીયોમાં કથા કરશું. તો ત્યાં લગીન મને રજા આપો અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો ભક્તો, મને અત્યારે રજા આપો. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.